આમોદ તાલુકાના જુના દાદાપોર ગામે અમદાવાદ સાઉથ ગુજરાત નવસારી 765 નવી કેવી લાઇનનું કામ કરતા ખેડૂતોના પાકને નુકસાન, ખેડૂતોએ વળતરની માંગણી કરી. પોલીસ બંદોબસ્ત સાથે ખેડૂતોના ખેતરોમાં લાઇનનું કામ શરૂ થતાં ખેડૂતોએ વળતર માટે સર્વે કરવામાં આવે તેવી માંગ કરી છે. કેળ, તુવેર, કપાસ, મરચા સહિતના પાકને નુકસાન થવાના ખેડૂતોના આક્ષેપ છે. જૂના દાદાપોર ગામના ખેડૂતોને હાઈ ટેન્શન ટાવર લાઇન નાખતા ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થશે. તારીખ 3/12/24ના રોજ ખેડૂતોના વળતર માટેની નોટિસો પાઠવવામાં આવી. અમદાવાદથી નવસારી જતી પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની ભારત સરકારનું સાહસ લાઇનનું કામ ચાલતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો. Story report by Asad Saiyed.
મારું નામ રાહુલભાઈ જીસાબ, ગામ જુના દાદાપોર.
શું સમસ્યા હતી અહીંયા આગળ ખેડૂતોની?
સમસ્યા એવી છે અમારે કે આ હેન્ડ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ 1500થી 1600 છોડવા કેળાના ભાગી જાય તો એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે હું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો ઉપરથી પાછા હવે આવા જ ભાગી કાઢવા ગયા તો આ તો આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારા વળતર સારામાં સારું જોઈએ. એક તો દેવું બાપના વાળાનું તો દેવું કર્યું અમે, હવે કઈથી લાઈને આલવાના અમે?
તમારા ગામમાં રેલ કેટલી વાર આવી?
બે વાર રેલ આવ્યું ઓનઘાટો, બે વાર રેલ આવીને તે જબરજસ્ત રેલ આવી. અહીંયા આગળ આપણે ઊભા છે, અહીંયા આગળ ગરા ગરા હમું પાણી હતું, અહીંયા એમાંથી બચ્યા તો હવે આવાય ટોળી કાઢવા વરે ગયા. તો અમારે કરવું શું ને જીવવું કેવી રીતે અમારે?
કોઈ જાતની નોટિસ કે કંઈ તમને જાણ કર?
કશું જ આવેલું નહીં, નોટિસ બોટિસ અમોને કશું આવેલું નહીં આ લોકોએ. અને પોલીસ પ્રોટેક્શન લઈ અને આવીને ડાયરેક્ટ કોમ જ ચાલુ કરી દીધું. એના માટે હવે અમારે શું કરવું આગળ? એટલે અમારે કહેવું એવું છે કે ભાઈ અમને વળતર જરા સારું મળે અને કંઈક અમારે જીવા એવું થાય. બાકી અમારે તો છે ને આત્મહત્યા થઈ જાય એવો ઘાત થયા હોય એવું છે અમારું કામ. બસ.
કયા કયા પાકને નુકસાનો છે અહીંયા આગળ તમારે?
આ કેળ છે, તુવેર છે, ઝાલર છે, ચોરી, મરચી, એ બધા પાક અમારા છે અહીંયા આગળ.
આજુબાજુના બીજા બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે ખાલી તમારો જ પ્રશ્ન છે?
ના ના, બધાને છે. આનોય રાવજી બાબુ છે, મનુ કાળા છે, આ બાજુ ઇરફાનભાઈનું છે, એ બધાનું છે. બધા અહીં ઊભેલા જ છે, હાજરમાં જ છે. આ જાહિદભાઈ છે, બધા જ છે અહીંયા આગળ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.